નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી આ YouTube channel A S vloggers triple nine પર. તો મિત્રો, વિડીયો પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે. બેલ આઇકન ક્લિક પણ કરી દેજો. તો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું ખટુમડાના ફાયદા વિશે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ ખટુમડાનું ઝાડ છે જે વીસથી પચીસ ફૂટ ઊંચું થાય છે અને ઝુમખામાં તેના ફળ આવે છે. આ તમે જોઈ શકો છો કે એના ફળ ખૂબ જ છે. અત્યારે હાલનો વિડીયો છે આ. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, એના ફળ ફળ ઝુમખામાં આવે છે, ખૂબ જ ઝુમખામાં. અને મિત્રો, એના ફાયદાની આપણે વાત કરીએ તો તમને કોઈ સ્કિનને લગતી ચહેરા પર સૂકું લાગતું હોય તો એના પાંદડા તોડીને એનો લેપ લગાવવાથી સ્કિન એકદમ હેલ્થી રહે છે. અને આ ફળ છે એના, એ ફળ કબજિયાત અને એસિડિટી દૂર કરે છે. તો મિત્રો, એના ફળને તોડીને એના બીજ નીકાળી લેવાના છે અને એમાં થોડું મીઠું અને મરચું નાખવાનું છે ને પાંચ દસ મિનિટ સુધી રહેવા દઈને ફરી એને તમે ખાઈ શકો છો. તો એટલું ટેસ્ટ લાગશે કે ખૂબ સરસ એનો સ્વાદ પણ આવશે અને ટેસ્ટી લાગશે, કે જે તમને ઉનાળામાં શરીરને ઠંડક આપે છે અને ફાયદાકારક છે. તેમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. તો મિત્રો, આવા જ વિડીયો તમારી સમક્ષ રજૂ કરીશ. આજનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને વિડીયોને લાઈક પણ કરી દેજો. ફરી મળીશું મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત મિત્રો, વંદે માતરમ.